ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો સવાર સવારનો vlog ચાલુ કરી દીધો હોય ને જો દી ઉગવા માંડ્યો છે અને હવે આપણે નીકળી જવું છે ગાયો ઘા. હજી સાત જેવું વાગ્યું છે તો આઠ વાગે ને તો અહીંયા પૂગી જાય કમ્પ્લેટ. અને અહીંયા જો અટામણ મમ્મીને માલ દોવાનું કામ બધું હાલે છે. બાપુ ખાણ ભરી નાખ્યું છે, એવું બધું હાલે છે. માં હાલો આપણે જ નીકળી જઈએ.
હા, નીકળી જાવ ને.
હો
હા હા, જા ભાઈ.
બરોબર, વેલેરા પૂગી જાય હવે.
હા,
પાછા આવું વળી અઠવાડિયું કણી આવ્યું.
બસ અઠવાડિયું કરે ઘૂમરો મારી જાજે પાછો.
હા
અઠવાડિયું કરે ઘૂમરો મારી જાજે પાછો.
હા, એવું બધું હાલે છે મિત્રો. હાલો તો હવે અટામણ આપણે નીકળી જઈએ એટલે ટાણે પૂગી જાય, એટલે વેલેરું અહીંયા ચાલુ થઈ જાય. હું જાય તીકણી ચાલુ થાય એટલે એવું બધું હે. હાલો તો તમે આગળ vlogમાં બન્યા રહેજો. Vlogમાં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો, પછી જાય આગળ વધજો. જો આપણે પૂગીએ હવે એટલે આમ ઠેકડો મારીને જોયું ને, અહીંયા હતા અહીંયા ને ત્યાં પાછા આવી ગયા. જો આ ચાલુ છે આપણું બધું. અને આ પટ્ટો આપણે કરીને ગયા હતા. જો આ છોકરાએ આમાં ધૂળે પાથરી દીધી છે અને દાંતે મારી દીધી છે, એટલે એ કંઈ પીડા જેવું છે નહીં. અને આપણે મોડા પૂગ્યા છે, હો હો ના હો ફેરા ભરીને નાખે છે જો. એવું બધું હાલે છે અટાણે. અને આ પટ્ટો છોકરાએ ખેડી નાખ્યો છે, એમાં ચાલુ કરી દીધા છે. જો હટાહટી બોલે છે ને હવે આપણે હટાહટી બોલાવવાની છે, એવું બધું હાલે છે. આ ડ્રાઈવર નવો હોવો હોય એ શીખે છે. જો લોડર ભલે શીખે, આપણે જ કોક દી કામ આવીએ, એવું બધું હાલે છે. અને અહીં હેઠ બેઠા છે, જો જ્યાં છે ને હેઠ હે. એ રામ રામ.
હા, ઓ હોતા ગયું,
કેમ મોડું થઈ ગયું?
મોડું થઈ ગયું જરાક.
મોડું જરા શું થયું? નામે થઈ ગયું.
નામી કઈ નથી.
અરે મેં વાત સાંભળી હતી કે વિજયતા સાડા પાંચ છ વાગે પૂગી આવી જાય, પણ શું છોકરા નાસ્તો ગાંઠિયાનો ખંભાળી કર્યો હોય ને બહુ વાર લાગી જાય.
ના બાપા ના, એટલે
આ સાચું ભાઈ.
ના ભાઈ,
અને ઓલા વિચાર મેં કીધું, બગલાને કીધું, બગલા તો પરાવી ગયો, ડ્રાઈવર નવો છે ક્યાંક.
આ બગલાવ ને
હા, મેં જંગલ વગર જાઓ તો પરાવી જાઓ. અરે રહી ગયો બિચારો બગલા.
એવું હોય.
હા, હવે આ નવો નવો ડ્રાઈવર છે ને, ક્યાંક તમે ભગવાન જ પચાસ
ના ના, રેડી જ ડ્રાઈવર છે, જોવું જોઈ ઠીક હે, નામી ભરી લે હે, વાંધો નથી.
કોઈ શીખે થોડોક. ના ના કરી પ્રથમ બીજો થોડીક વાર કે.
હા હા, હાલો મિત્રો, તો આપણે હવે વર્ગી જાય ધંધા ઉપર, બીજું કઈ ના થાય. હાલો આગળ બન્યા રહેજો તમે.
દ્વારકાધીશ, જય માતાજી. હાલો, આપણે કાલ ફૂકડી હાકી લીધી. આજ ટ્રેક્ટર ઝીણકું વડી ટોલીને એવું બધું કરી અને મેં કીધું હારી લઈ હવે થપ્પો મારી દઈ. યાદ હમણાં આઠ દસ દી બંધ થઈ એટલે વેચવા બેચવાનું કોઈ હે નહીં, ઘરે થપ્પો મારી દઈ એટલે એવું બધું. જો આ ટોલી લઈ આવ્યો, વડી ટોલી છે આ, અને ઝીણકું ટ્રેક્ટર છે. કેમ છે બાકી કર્યું ને? હજો મહેમાન આવ્યા છે ટેકો દેવરાવા. અને જો આ ચણાના બાચકા હે. હા, બે ભાઈઓ, હવે ટેકો દેવો પડે. આ ચણાના બાચકા હે એટલા, અને અહીંયા કંઈક આ રાજમાના હે, બાકી ઉપલા ભાગમાં બે માં પડ્યા હે. એ બધા હારી અને ઘરે થપ્પો મારી દેવાનો હે. એવું કામકાજ છે. બાકી કામકાજ નીકળી ગયો, વાડી ખેડવાનું ને એવું બધું છે.
ગાઈસ, જો બપોર થઈ ગયા છે ને ખાઈ લીધું, હવે પાછો vlog ચાલુ કર્યો અને હટાહટી બોલાવી દીધી છે. એકસો ને ત્રણ ફેરા જીકી દીધા છે બપોરે. હજી પૂણા બાર જ ઓલ પૂણો જ વાગ્યો હતો, એક વાગવાય નતો દીધો. પૂણો વાગ્યો હતો ને દાદા એકસો ને ત્રણ ફેરા જીકી દીધા છે. અને પછી થોડીક ભૂખે લાગી હતી, એમ કે હાલો હવે ખાઈ આવી. એટલે જો આપણા બધા માકડા પડ્યા સામું જોઈને એવું બધું હાલે છે. અને હવે ઘડીક વાર પોરો ખાઈ લઈ, પાછી વારી પાછી બાકાજી કે બોલાવવા માંડી. ભારે જી ગયો, આવ્યો ને તઈનો પોરો જ નથી ખાધો. એક ચા આવ્યો ને તઈ પોરો ખાધો હતો, ત્યાં લગન કઈ ખોટી જ નથી થયા. એટલે હબ હબાવટી બોલાવી દીધી. ખાઈ નામે લીધું. હવે જો આ ઝાડવાની સાંયે ઘડીક વાર હુઈ જવું હે, એટલે મોજા આવી જાય એવું બધું છે. હાલો તો તમે ખાઈ લીધું હોય તો ઘડીક વાર હુઈ જાવ. હેલો ગાઈસ, જો કમ્પ્લેટ બધું ઉપાડી લીધું છે અને જો આ લોડરે રેવલ કરવા માંડ્યું છે ને આખો પટ્ટો આપણે ઉપાડી લીધો છે. લે આ આપણે જે ભાઈ આવી ગયા છે, કાકા થાય આમ તા. હા હા, મજા હો.
કડો ભૂટકી રહ્યો.
કડો ભૂટકી રહ્યો જરાક. હા જો મિત્રો, અહીંયા જરાક જ્યાં ટેપર દેખાય અહીંયા કડો આવી ગયો છે.
મૂકીને ખબર નીકળી જાય, નીકળી જ જાય ને ટ્રેક્ટર.
નીકળી ગયા. બાકી તમારા હે જગ્યા તમને ખબર હોય.
ના ના નીકળી જાય, આડા ખેપા મૂકી દો ને તો બધું નીકળી જાય.
બરોબર.
બહુ સારું.
ક્યાં હતા અત્યાર સુધી?
બહાર ગામ ગયો તો.
બાર ગામ. કાયમ જાઓ કે બાર ગામ?
ના ના આજે જ ગયો તો.
ના, તમને ના ફોન કરીને તો તમે એમ જ કહો મારે બાર ગામ જાવું.
ના ના આડા ઓલા મારે ઓલું થોડું રેવલ કરવાનું હોય ને, પૈસા તમારે જોઈએ ને, પૈસા ગોતવા મોથી જવું પડે ને.
પૈસા ગોતવા ગયા હતા?
ટ્રેક્ટરના વાળાને પૈસા તો દેવા ને તમને બધાને, એને સારું થઈને જવું પડે.
હા, એ વાત સાચી છે દેવા. બરોબર. તો જયડા કે ના જયડા?
ના જઈ બે ત્રણ દિવસ જવાનું કયું પાછું.
હા, બે ત્રણ દી પછી, બે ત્રણ દી પછી જડી ગયા.
હો પેલા પૈસા તમને પછી કામ ચાલુ કરો.
હે વાહ ભાઈ વાહ, આવા ખેડૂતો પેલા પાછા જોયા.
પેલા પૈસા દઈ દેવા, પછી કામ હલકું થાય તો પછી નામી ઓટી ગોતી લેવાય.
પછી હું હોટી ગોતો હોય, પૈસા તો આવી ગયા હોય.
નામી કામ ના થાય એટલે આપણે કામ પૈસા પેલા દઈ દે, કામ સારું થવું જોઈએ.
પૈસા આવી ગયા પછી આમ મન થાય એમ કરી નાખી.
કઈ કહો ને, પૈસા તો આવી જ ગયા, સમજી જ લેવાના.
બરોબર. હા
પેલા પૈસા દઈ જ દેવાના છે. ત્યાં તો હું લેવા ગયો હતો પૈસા, પૈસા આવ્યા નથી, એના આગળ નથી આવ્યા.
બરોબર. નથી આવ્યા એમ ને? બેંકમાં બેંકમાં હજી નથી આવ્યા. બરોબર.
ગોતતા હતા
હા, અત્યાર સુધી ગોતતા હતા ને?
ના, એ કબાટ ખોલ્યા તો પૈસા એ કે આટલા છે ને પૈસા, એ કે પાછા બે ત્રણ પછી આવો તો થાય.
બરોબર. એવું તો હવે આમાં શું તમારે મગજ કામ કરે, બરોબર થાય ને?
ચાલો બે ત્રણ દી પછી આવો. મારા મગજ એમ કરે, આમાં આડા ખેપા મૂકો ને તો હાલી જાય, વાંધો નહીં આવે.
હા બરોબર.
થોડુંક છે.
ના, એ થોડુંક જ છે અને અહીં જરાક છે.
હા હા, આ બે ઢેબા નીકળી જાય ને એટલે જાય, થોડા નીકળી જાય તો હાલી.
હા હા, હાલી જાય. હે
અમે આ વચમાં જોબ
છે તે જો
આ ના ઉગે તો હાલ ગઈ ચડાઈ જાય ને તો વાંધો ના
ખેડાઈ જાય ને થોડું ઘણું આડા થઈ જાય ને તો એ થઈ જાય.
થઈ જાય.
એટલે એવો બધો પ્લાન છે. હવે જો ખેપા ચડાવે એટલે આવે એટલે આમાં મૂકવા હે, ટ્રાય થઈ જાય.
હા ટ્રાય થઈ જાય.
અને વાં જો લોડર ઓલું રેવલ કરે એટલે વાહે લગું બધું કામ થતું આવે છે. અને કાલે મિત્રો એક ટ્રેક્ટર મંગાવી લીધું છે. હવે ટોલી માલશે ને આપણે આ બધા પાવડો મારી દેવાનો ચાલુ કરવાનો છે. એટલે એવું બધું છે.
હા એ હા એટલે કામ પૂરું થતું
હા હા, બધું કામ ભેગું આ નીકળી જાય ને તો આપણે આ કમ્પ્લીટ થઈ જાય. એટલે એવું બધું.
બીજા પડામાં જવાય ને,
હા, પછી બીજા પડામાં જવા થાય. પડવું એટલે વાત છે, જો ગાડીઓ પડ્યું એ પડું જ છે કરવાનું. એ કરવું નતું આ ભાઈને. હવે આ પડું ઉખેર્યું ને આ આખું, એટલે એને પડું રહી ગયું નીચું. એટલે હવે એનું પાણી આમાં આવતું, હવે આ ઓછું થઈ ગયું એટલે આવે નહીં. એટલે એને ફરજિયાત કરવું પડે એમ હે, હલવાના હે, નકર કઈ કરે એમ છે નહીં આ ભાઈ.
ફરજિયાત કરવું પડે એમ હે. હા નકર એક રૂપિયો જેવું નથી પડે, પણ હવે પાણી બીજા નામ જાય ને એ નડે.
હા, આ ભાઈને અલ્ટો લેવો હતો, અલ્ટો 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 લેવો હતો ને તે હવે ઈ કામ આ કરવું પડે એટલે અલ્ટાનું થયું કેન્સલ.
હા સાચો વાત. હાલ તો આ ટાયર એટલે આમાં ચેન બદલાવું એને જ બદલ મોટરસાયકલમાં.
મોટરસાયકલમાં ચેન બદલાવવું નહીં, હવે બદલે એમ નથી કે હવે થઈ જાય ને તીકણી જી વધે એનું કરવું હે. એટલે એવું બધું હે, હલવાયણા હે, નકર કરે એમ હે ને.
આ લોડર લોડર આગળ હરી પગલા આવ્યા, દવા છાંટી હતી.
બગલા ઓલ દવા સાઈટી હતી પણ બહુ લાગી નહીં, તડકો હતો ને બહુ લાગી નથી. ટાઢાપુર ની એવું સાટું ને તો મેળ આવે.
હેલો ગાઈસ, જો હાઈન પડી ગઈ છે અને આપણે આજ ખાવાનું હતું. આપણે વિડીયોમાં આવે ને જેહા કાકા, એને અહીંયા ખાવાનું હતું. આજ મહેમાનને હતા ને, તે આજ એને અહીંયા ખાવાનું હતું, એટલે આપણે ખાઈ પી લીધું છે ને કમ્પ્લેટ આ ફ્રેશ થઈ ગયા હે. અને હવે આપણે જઈએ છે આપણે અડે. એ અટાણ કંઈ દેખાશે નહીં, અહીંયા આપણે લેમ્પ બેમ્પ કંઈ નથી, એમને પડ્યા હોય ખુલ્લે આમ. અને ભાઈ હવા આવે, ઓહો મોજ એટલે હા, ઉનાળામાં પોતાણમાં હુવાની મજા. બબે ઓઢવા પડે ને હજી ટાઈટ પડે છે. એટલે એવું બધું હાલે છે. અને કામ આપણે ખેડી બેડીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે સવારે ખાલી પાવડો મારવાનો હે. કાલ બપોર થાય ને તો એ પટ્ટો કમ્પ્લીટ તૈયાર કરી નાખું, એટલે પાછી ધૂળ પાથરવાની થઈ જાય ચાલુ. એવું બધું છે. હાલો તો આજનો vlog વીડિયો અહીં પૂરો કરી દઈ. vlog ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા vlog.